આ જો આ ખડ અને જીરું હાવ બળી ગયેલું આમાં, હાવ એટલે હાવ જીવ જ જીરું એમ જ માનવાનું આમાં ખડના લીધે. અમુક અમુક કેરામાં હાવ જીરું છે જ નહીં. જોવા કેરા અંદર હાવ એટલે હાવ જીરું નથી. એટલે હવે આમાં શું કરવું એ કાંઈ નક્કી છે નહીં, લઈ નાખી નહીં કાંઈક થાય છે, બાકી ખર્ચા ના થાય ને તો સારું આ ખેતર અંદર. હાલો દોસ્તો, જય માતાજી ને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આપણે સતત આજ છઠ્ઠો દિવસ છે જીરું ઉપાડવાનો, બરાબર. અને હું આગળ વ્લોગમાં તમને કહેતો જાયો કે આપણે પહેલાં જે બે ખેતર હુકરાવાળા હતા એમાં જીરું ઉપાડવાનું ચાલુ કર્યું, બરાબર. તો આપણે એક ખેતર તો ઉપાડી લીધું, એમાં થોડા કુંજવા થાય એવું એટલે કે શેરા દસક જેવો, બરાબર. એ એટલું બાકી મેકી દીધું છે અને અત્યારે આપણે બીજા ખેતર અંદર ઉપાડવાનું ચાલુ કરી નાખ્યું છે. અને આ ખેતર અંદર કંઈક પરિસ્થિતિ અલગ જ પ્રકારની છે, બરાબર, જીરું ઉપાડવાની. કે અંદર અતિ પ્રમાણમાં ખડ થઈ ગયું છે અને જીરું નાનું છે અને હુકારાના લીધે જીરું બેડી ગયું છે. તો પહેલાં હું તમને ને સારું જીરું છે ને એ બતાવી દઉં, બરાબર. તો આપણે જો આ તમને આમ ફરતી બાજુ કુંજવા દેખાતા હશે, હમણાં આમ છે કે છે આમ ફરતી બાજુ સારું સારું જીરું છે. અને આ જીરું જો પાકનું કેવું એ હું તમને બતાવી દઉં. તો આ સારું જીરાની વાત કરું, બરાબર. તો આ જીરું જો આ પ્રમાણેનું પાકનું ટબા જેવું જીરું છે, જુઓ તમે જો. તો આ જીરું સારું પાકનું, બરાબર. આમાં જ્યાં હુકારો નથી આવ્યો, અટકી ગયેલો એ હુકારો, બરાબર. અને આ બધું જીરું જો તમને હું રે હું રે પટ દેખાય ને, એનકા આ એક આઠડી વારે હું રે હું રે એ જીરું સારું છે, બીજું આમ ઉપર સારું છે. ને હવે આનકા આપણે લેવાનું ચાલુ છે સારું સારું જીરું અહીંયા પણ. અને તમને હવે બતાવું જીરું જ્યાંથી આપણો હુકારો છે ને આવી ગયો, બરાબર. જો આનકા રોય તમે જોતા જાઓ ને એમ એમ હુકારની અસર થતી જાય.
આ જુઓ તમે, હવે હવે તમને એનું ખડવાળું ખેતર બતાવું. જો હેને પાકિસ્તાનના નકશા જેવું લાંબુ ટૂંકું, એટલે આ અર્જુના ખડ જે હવાથી લીધે આમ થથડાય ને એ બધું ખડ છે અને આમાં અતિ પ્રમાણમાં હુકારો આવી ગયો હતો, બરાબર. એટલે આની અંદર જીરું એટલો બધો વિકાસ નથી થયો, પણ તોય અમુક અમુક જગ્યાએ ઘુરકે ઘુરકે સારું છે. અને જો આમાં આપણે ખોટો ખર્ચો નથી કર્યો, કારણ કે આમાં દાડી અને દાડીને ન વરે એટલે.
અને કાંઈ વળતર મળે નહીં. તો આ જો આની અંદર કેવી રીતે લેવું, આ જો આ ખડ અને જીરું હાવ બેડી ગયેલું, આમાં હુકારો આવ્યો તો એના લીધે આપણે એટલો બધો ખર્ચ નથી કર્યો દાડિયાનો ને બાડિયાનો, તોય આપણે સારું સારું જીરું હતું ત્યાં બધે ઉપાડી લીધું જીરું, બરાબર. પણ હવે આના અંદર મોટો પ્રોબ્લેમ એ છે કે આમાં જીરું છે ક્યાંક ક્યાંક, બરાબર. પણ આને આપણે જાવતું તો કરાય નહીં, કારણ કે ભાવ એવા રહ્યા એટલે જોવા જઈએ તો આ રહ્યું એ બરાબર સોનાનો હલ્લો કહેવાય એવું કેવું હોય તો કહેવાય. આમાં જુઓ જીરું છે, તમને બતાવી દઉં. આમાં અમુક અમુક છોડવા સારા છે, જુઓ આવા આવા હે, આવા છોડવા હે આની અંદર. જો અમુક અમુક હે, બાકી અમુક જો જી અટકી ગયા હે છોડવા. તમે આ હુકારાવાળા છોડવા જો, અહીં તમને આ હુકારાવાળા છોડવા આ છોડવો રહ્યો ને હુકારાવાળું છે, આમાં કાંઈ લે એવું રે નહીં.
A few moments later.
ખેતરના શેઢે વ્યાયો બરાબર. અને જો તમને હું બતાવી દઉં પાકિસ્તાનનો નકશો કાયદેસરનો, તો આમ જો આમ ફરતી બાજુ જોઈ લ્યો, આ ટાઈપનું છે બરાબર. પવન વધારે આવે લગભગ અવાજમાં પ્રોબ્લેમ આવતો હશે. અને જીરું જો આમાં હું મોથારિયો વરે જોવો તો આ હુકારાવાળા જીરા હો, આ હુકારાના છોડવા જો આવું ખડ જોવો તમે, આની અંદર ખડ તો જોવો આ જીરામાં પવન એવો આવે છે, ખડ જોવો તમે. અને હુકારાવાળું જીરું જો આપણે નિંદામણ પછી એક પાણી પાયું ને એટલે જીરાનું થઈ ગયું પૂરું, એટલે કાંઈ હાથમાં આવ્યું નહીં. અને આમ જીરું તો છે સાંઈક સાંઈક, જો હાલપા હું તમને બતાવું. જો આવી રીતે અમુક અમુક જગ્યાએ એ જ જીરું છે અને એમાં જો આવું એ લગભગ ખર્ચાના થઈ જઈશ, તમારે શું કહેવું જો. અને બાકી બધે જો હાલપા જ્યાં સારું છે એના આપણે ટોટલ ટોટલ આપણે અત્યારે લગ્નના સો કુંજવા ઉપર થઈ ગયું બરાબર. એટલે જે દસ પંદર મણ જીરું સારું નીકળી આ ખેતર અંદરથી. એટલે હજી કાંઈક તરીક ચાલી કુંજવા થાય એટલે દોઢસો કુંજવાની આજુબાજુ થઈ જશે. એટલે કેટલું થાય જીરું જો આ એનકા કુંજવા આ બધે જીરું સારું છે. હમણાં ફરતી બાજુ સારું, વચ વચમાં અતિ હુકારો આવી ગયો છે. અમુક અમુક જગ્યાએ આમાં સારું જીરું છે અને ક્યાંક ક્યાંક નથી જોવા જીરું. આમાં છે જીરું, પણ હવે આમાં લેવામાં બહુ તકલીફ પડશે, કારણ કે જીરું સાવ નાનું છે અને હુકારો આવી ગયો હતો અને મોટા પ્રમાણમાં ખડ થઈ ગયું છે. પણ આમાં હવે કેવી રીતે જ્યાં આપણે પહેલાં જો સારું સારું જીરું હતું ત્યાં ખડ નથી, ત્યાં આપણે બધે ખડ ઉપાડી લીધું હતું, પણ આમાં હાવ છે જ નહીં. અમુક અમુક કિયારા છે જોવા વચમાં મેં તમને આગળ કીધું ને એવી રીતે જો આમાં જીરું સારું છે પાછું, એટલે થઈ જાય છે, એટલું બધું વાંધો નહીં આવે. પણ લેવામાં કેવરાવશે જીરું જોવા તમે. હા એટલે હાવ જીવ જ જીરું એમ જ માનવાનું આમાં ખડના લીધે. અમુક અમુક કેરામાં હાવ જીરું છે જ નહીં જોવા, કેરા અંદર હાવ એટલે હાવ જીરું નથી. એટલે હવે આમાં શું કરવું એ કાંઈ નક્કી છે નહીં, લઈ નાખી નહીં કાંઈક થાય છે, બાકી ખર્ચા ના થાય ને તો સારું આ ખેતર અંદર એવું બધું છે. લગભગ દોઢસો કુંજવા થયા એટલે એમાં કેટલું જીરું થાય છે એ કોમેન્ટમાં કરી નાખજો બરાબર. આપણે ખર્ચાને નીકળી જઈશ. લગભગ કેટલું નવક વીઘાના ખેતર એમાં ચારક ચાર પાંચ વીઘા જેવું જીરું સારું છે, બાકી આવું છે. જો આ ખેતરમાં આપણે જેટલા ખેતર વાયા ચાર પાંચ એમાં હદાય કરતાં આની અંદર નુકસાની વધારે આવી છે. બીજું એક આપણે ઓયડીવાળું ખેતર હતું એ હું તમને આગળ બતાવી દઉં બરાબર. એમાં તો નથી એટલું બધું હુકારો, પણ આમાં જુઓ તમે આ બધે જીરું ઉપાડી લીધું છે અને પાણી હા ઓછા પાણી દીધા આપણે, આમાં ચાર કે પાંચ જ પાણી દીધા હતા અને હુકારો આવી ગયો હતો. જોવા એ એ તો જોવો ને કાંટા જેવું મને કડકડતું જીરી છે એ જોવા હા કાંઈ ન ઘટે એવું જો.
એટલે જો આ કોયરે આ બધું સારું છે. ઓલપા ફેન્સિંગના થાંભલા દેખાય, અહીંયા જીરું સારું હતું. અને આલપા આ કાંઈક છે પચાસ કુંજવા એ સારા છે. બાકી આ વચમાં જ આ ઠોકણા થઈ ગયા બધા જો. પણ આમ આપણે કરી શું ન ચાલ્યું ન ચાલ્યું, પણ રાખી દીધું એટલું સારું કર્યું. ખેડી નાખ્યું હોત તો કાંઈ વરે જ નહીં. બીજા એ જેમ ખેડું એને ઘોડે તો એ આપણે ધારો ને દહ મણ જીરું થાય તો એ વસૂલ થઈ જાય ને આપણો ખર્ચો બરચો બધા લગભગ દહ મણ જીરું થાય ને તો બધા ખેતરના ખર્ચા રહ્યા ને નીકળી જાય, સમજ્યા? તો હવે હું તમને એને બીજું ખેતર બતાવું, બરાબર? એ તો આપણે જો આ ધાબાવાળું મકાન એ આમાં એક આપણે હુકારાનો હતો, પણ આમાં ઉના જેટલો નથી તો એ આમાં દોઢસો ઉપર કુંજવા થઈ ગયા ને હજી દસ કુંજવા જેવું રહી ગયું. આ તમને ખડ દેખાય ને અહીંયા, બરાબર? એટલે તો આમાં તો સારું એના કરતાં જીરું, અને આમાં તો લઈ ગયું છે. પણ હવે એ એક જીરું લેવે જાય ને તો પછી મજા આવે. પવન એવો છે આજુ તો જીરું ઉપાડવાની મજા આવે બીજા ખેતરમાં. તો એ એક આઈન આપણે ફેન્સી નીલપા ખેતર છે, એવા હજી ત્રણ ખેતર મોટા બાકી, એમાં આપણે હુકારાની અસર નહીં, બરાબર? પવન એવો આવે છે અત્યારે. તો આવું બધું છે, બરાબર? આ આપણા જે બે ખેતર હતા એની અંદર અડધા અડધા ખેતરમાં ઓલામાં અડધા ખેતર ઉપર આવી ગયો તો હુકારો, એટલે એમાં આપણે ખોટો ખર્ચો ન કર્યો. એટલે બધા ખેતરના લગભગ એક જ ખેતરમાં ખર્ચા નીકળી જાય છે, તો એ દસ પંદર વીસ જે જ મણ થાય જીરું, બરાબર? એ તો હવે આપણે નક્કી ન કરીએ કે હલર આવે ત્યારે ખબર પડી જાય છે, બરાબર? અને આમાં તો સારું જીરું હતું અને પાકનું સારું એના કરતાં તો આમાં એ જ થઈ જાય છે. એટલે ત્રીસ ચાલીસ મણ જે જીરું થાય, બરાબર, બે ખેતરમાં. બાકી આ ખેતર તો જો હજે તજે ફીરવું છે, આમાં કાંઈ લફીએ નહીં. આખે આખું ખેતર જુઓ તમે. આવા આપણે બીજા બે ખેતર એટલે ત્રણ ખેતર છે એના, એટલે વાંધો નહીં આવે. બાકી જોયું જાય જે થાય, આપણે નસીબમાં હશે તો થઈ જાય છે. બાકી આપણે આમાં કંઈ કરી શકી નહીં. દવા મારવાની ત્યાં લગન મારી, હવે કાંઈ દવાઈ મરાય નહીં, પાકી ગયા જીરા, બરાબર? હવે આને થોડાક દિવસમાં બીજા ખેતરમાં ચાલુ કરી નાખશું. પણ મેન વાત શું છે કે ઓલા બે ખેતર લેવાય ને તો આગળ કંઈ ખૂજી, એમાં બહુ કંટાળા જેવી વાત છે, બરાબર? પણ લેવું જ જોઈશે. બાકી ઉનાનો હલ્લો કહેવાય. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ. બાકી આજ થોડોક પવન વધારે હતો એટલે વોઇસમાં પ્રોબ્લેમ થયો છે, એ થોડું ઘણું હલાવી લીજો. બાકી આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી.